આમ જુઓ, આ કાયતરા છે, આ આ વજન જ છે, આને તોડો, કાલે જ તોડવા છે.
ફ્લાવરિંગ સારું અને કાયતરા હો.
અને આમાં ફૂલ ફાઉલ ફ્લાવરિંગ અને પ્લસ ફૂટ જ એટલી છે અને ઊંચાઈ એટલી છે. હવે આને છે ને આમાં મરસું નાનું નાનું બહુ છે આમ જો.
હમ ફ્લાવરિંગ ની મરચું બહુ આવેલું.
અને આ પાટલા મારા ખ્યાલ પ્રમાણે અઠવાડિયામાં આ સા આ સાને અડી જાય, એટલો જોરદાર.
આમાં હિતેશભાઈ, આ પકાવવો હોય તો લાલ મરચામાં.
એ આ આપણે લીલા અત્યારે હાલે ને એ બધે મફતના છે.
હમ હમ
આ બધો લાભ લઈ લેવાનો છે જે મળે ઈ.
હમ
અને અત્યારે પેલી વીણી, આ અત્યારની વીણી થાય ને એ સો મણની થાય.
એ સો
હા, આમાંથી આપણા આ જે બ્લોક છે ને એમાંથી આ મરચા સો મણ ઉતરશે લીલા.
સો મણ ઉતરશે.
તો આવું આપણે એક મહિનો પેલા તો હાકી જ લેવાનું છે, એ આપણો નફો.
હા હા, એ તો નફો ખર્ચા નીકળી
અને જે મરચાના ઉતારા આવવાના છે ને એ આ ઉતારી લેવું ને તો એ જ ઉતારો આવશે.
એમ એમાં ઘટ, લાલ મરચામાં ઘટ નહીં પડે.
હા, આ વધારાનો આપણને ફાયદો ના નો પડે, કેમ કે આ જાત જ જંગલી જાત છે. આ Vikranta Zebra નામની જાત છે.
હમ હમ
આનો ગયા વર્ષે મેં એક ભાઈનો પ્લોટ જોયો હતો ને, એ જોઈ અને આ આપણે વાવેતર કર્યું છે.
હમ હા,
પણ મરસું તમામ લાંબા.
કેટલા કેટલા વીઘાની હિતેશ પટેલ વાવેલી છે?
આ આપણે વીસ વીઘાની, વીસ એકવીસ વીઘા છે આ મરચાનો.
હમ હમ
આ આ તમે જો, એટલે આવું તો આમાં ઊંચો છોડવો નથી કરાય એમ.
હમ
આ બધું મરચું જ છે આમ જો.
બહુ લા લાંબુ મરચું થાય.
હા, આ મરચું આખામાં ભર્યું જ છે. અને આ પાછું મરચાં ડીટીયુ આ આવે ને એટલે માનો દસ બાર દીમાં, દસ દીમાં, અગિયાર દીમાં એ મરચું તૈયાર થઈ જાય.
હમ મરચું થઈ જાય.
હા, ડીટીયુ એટલું બારું નીકળી ગયું જરીક, એટલે પછી છઠ્ઠા સાતમા દિવસે એ કાયદેસર આવડું મરચું હોય.
હા, ના,
આ મેં માર્કિંગ કરેલું છે કેટલા દિવસમાં થાય, અને આની ઝડપ બહુ છે, આ મરચી વધે છે બહુ. અને આમાં પાછી કુકડ નહીં, દવાની બહુ જરૂર નથી.
હમ એ તો
આ આમાં હાવ નોર્મલ રેન્જની દવા મેં મારી છે છતાંય
પણ બીજી મરચી આટલી કાંટાળી થાય તો પાકી ગઈ હોય.
અરે આટલી થતી નથી.
હે, હા, આટલું.
Vikranta Zebra ને હારે ન આવે. ભલે આપણે કઈ જો મારા મામા માસીના દીકરા નથી, પણ સારું છે ને હાસું છે એ આપણે ખેડૂતો પુગાડવું એ મારી ફરજમાં આવે.
હા, એ તો આમું દેખાય છે ને, જો ફાલ એવો હે, મરચું હજી ઝીણું એવડું મોટું મરચું એવડું હે.
હજી આમાં એમ કે છે કે તમે પાછી પાડવાની દવા મારો, છતાંય હું પાછી પાડતો નથી. હવે મારે આજ ફેરે પાછી મારવાની દવા મારવી જોઈએ, નકર આમાં હલાય નહીં.
હા,
લીલા મરસા ઉતારવા કેમ મહિનો દે? હાલો તમે કયો, આમાં હલાય નહીં. અને આ બધું છે ને કેવી વેરાયટી છે આમ જો તો આ છોડવો ઊંચો નથી કર્યો થતો. છોડવો તમે ઊંચો કરો ને તે આનું મરચાનું અને આ રૂપ દેખાય છે.
કલર.
આમાં ગમે એ છોડવો તમે આમ કરો, ગમે અહીંયા આવી રીતે આમ ઊંચું કરો આવી રીતે, એટલે ટાઈમ નકરું મરસું જ છે.
હમ
આ તો પાંદડા એ રીતના છે ને ફાફડા જેવા પાંદડા આવે, એટલે એના હિસાબે આ ઢાંકી ગયા મરસાને, મરસું દેખાવાનો જ.
હમ અને આ લાલ મરચું કેટલું ઉતરે હિતેશભાઈ વીઘે?
વીઘે વીઘે આપણે તો મરસીની જેટલી તાકાત હોય ને એટલું લેવું છે.
હમ અંદાજે?
એટલે મારા ખ્યાલ પ્રમાણે આપણે સાઠ સિત્તેર ની આજુબાજુ તો પાક લેવો છે, લેવો છે, લેવો છે. એના માટે જે મહેનત પ્રોસેસ કરવી પડે, પણ આ જંગલી જાત છે, આમાં આવ્યા જ રાખે મરચું.
હા, હમ
પછી તો શું છે, કુદરતી છે, કોઈ હવામાનને કઈક બીજું ત્રીજું થયું હોય, વાવાઝોડું આવ્યું હોય તો નુકસાન થયું હોય તો તો ઉત્પાદન કોઈને નથી આવવાનું, પણ કુદરતી રીતે વાતાવરણ સારું રહે એટલે પુષ્કળ પાક આવશે એમ.
એવું હા, એ તો અલગ. કોઈ એમે હારું આ કુક જ નથી, કોઈ રોગ.
અને પાછું ક્વોલિટીમાં સારું ને, પાછું ક્વોલિટીના ભાવે થાય આના.
હા, ક્વોલિટી સારી અને કોઈ રોગ એ ઓછો લાગે આમાં.